હાલમાં રાજકોટમાં મારા ધ્યાનમાં અમુક બનાવો આવ્યા છે, જેમાં અમુક આરોપીઓએ, અપરાધીઓએ આમ માણસોને પોલીસની ખોટી ઓળખ આપી એમને ધમકાવ્યા હતા અને એમના પાસેથી પૈસા પડાવ્યા અથવા એમના પાસેથી કોઈ ગેરકાયદેસર માંગણી કરી. તો મારા આમ જનતાથી આ અપીલ છે કે તમને જ્યારે પણ કોઈ પોલીસના નામે કોઈ પણ વસ્તુની ડિમાન્ડ કરે અથવા કોઈ પણ માંગણી કરે તો તમે એમની આઈડેન્ટિટી વેરીફાઈ કરો, ખરેખર આ માણસ પોલીસમાં જ છે, અને એમના પાસેથી આઈડી કાર્ડની માંગણી કરો. અને કોઈ પણ પ્રકારના તમારા પાસેથી પૈસાની માંગણી કરે તો તમે પોલીસનો તરત જ સંપર્ક કરો. તમારા પોલીસના કોઈ પણ કામના માટે પોલીસકર્મી દ્વારા પૈસાની માંગણી ક્યારેય કરવામાં આવે નહીં. પોલીસ સ્ટેશનમાં તમારી તમામ કાર્યવાહી ફ્રી ઓફ કોસ્ટ થાય છે. કોઈ પણ પ્રકારના કામ માટે પોલીસ તરફથી પૈસાની માંગણી કરવામાં આવે તો તમે ગમે ત્યારે મારા ઓફિસનો સંપર્ક કરી શકો છો અથવા એસીબીના કોન્ટેક્ટ નંબર 1064 ઉપર પર કોલ કરી શકો.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.